બેન,
સંતોષ સંતોષ શર્મા.
ક્યાંથી ક્યાંથી આવો છો?
ગાંધીધામથી, ગાંધીધામ.
ગાંધીધામથી આવો છો. આ કોણ છે તમારા સાથે?
અરે ये सही इसकी મમ્મી है, ये मेरा ઘરવાલા, ये મારા બેટા બહુ છે.
આ આ કોણ છે? આ બે તમારા દીકરો દીકરી છે ને? દીકરાની વહુ છે, બરોબર.
બહુ છે.
બે બોલી નથી શકતા, સાંભળી નથી પણ શકતા.
હા, ના ના,
કેટલા વર્ષે એમના ઘરે દીકરાનો જન્મ થયો માની કૃપાથી?
પાંચ વર્ષથી.
પાંચ વર્ષે. વાહ વાહ વાહ.
હા, એને છોકરો આવ્યો અને હાથ માતાનો આશીર્વાદ છે, બોલી જાય.
બેટા ભાઈ, હા પેણે ભાઈ, હવે બીજી અંધશ્રદ્ધા હું માનતો નથી. આ દીકરો દીધો ચમત્કાર નથી એ બરોબર. આ પાંચ વર્ષ ને દસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષે મોગલ દે છે. પણ એક વસ્તુ હું વિડીયો એટલા માટે દઉં છું કે મૂંગાના મૂંગા નથી થતા, આંધળાના આંધળા નથી થતા. મારી વાત સાંભળે ને કે હિન્દી બોલું? હા બસ. હવે આ બે એના મા બાપ છે ને, દીકરાના બે બોલતા થઈ જાય છે. પચીસ વાર પાણી પીએ દિવસમાં, ખોટે ખબર. પણ પહેલા ડોક્ટર ને પછી મોગલ, બે બોલતા. જો અંધશ્રદ્ધામાં ગયા ને તો હું નહીં કરવા દઉં. ભુવા ભારાણી તાંત્રિકથી સાવધાન, કારણ કે હાચા ભુવાને વંદનીય છે. આ ખોટા છે ને એનો હું વિરોધ કરું છું. આવું કોઈ એમ નાખે ને એને પકડાવી દેજો. આ આના મા બાપ છે, બે બોલતા થઈ જાય છે. મા શબ્દ બોલવાનો બેટા, શું બોલવાનું? મા બોલ, માં બોલ, બોલ, મા બોલાવે છે, બોલતા થઈ જાય છે. આ બોલ્યો જો બેટા, બોલ્યો ને. હાલો બેટા,
બોલ મોગલ માતની.
મા બોલાવવાનું. તું બોલ તો મા. અરે મારી દીકરી બોલ મા, માં તું બોલે લડતા. ખમા ખમા તને. હાલો બેટા, આને ગાયનું દૂધ પાજો, દવા અને દુવા, બોલતા થઈ જાય. કોઈ ચમત્કાર નથી, વિશ્વાસ. હાલો.